ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી પરમાત્મને નમઃ. અધ્યાય બીજો, સાંખ્યયોગ, શ્લોક ક્રમાંક 21. વેદાવિનાશિનં નિત્યં ય એનમજમવ્યયમ કથમ સ પુરુષ પાર્થ કંઘાતયતિ હંતિકમ. અર્થ જાણી લઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, હે પાર્થ, જે પુરુષ આ આત્માને નાશરહિત, નિત્ય, અજન્મા તેમજ અવ્યય જાણે છે તે પુરુષ કઈ રીતે કોઈને હણાવે છે અને કઈ રીતે કોઈને હણે છે? અહીં શ્રી ભગવાનનો કહેવાનો અર્થ એ છે કે શરીરીનો કદી નાશ થતો નથી. શરીરી એટલે આત્માની અંદર બેઠેલો પરમાત્મા. તેમાં કદી કોઈ પરિવર્તન નથી થતું, એનો કદી જન્મ નથી થતો અને એમાં કદી કોઈ પ્રકારની કોઈ ઉણપ પણ નથી આવતી. એવો જે બરાબર અનુભવ કરી લે છે તે પુરુષ કેવી રીતે કોને મારે અને કેવી રીતે કોને મરાવે? અર્થાત બીજાઓને મારવાની અને મરાવાની એ પુરુષની પ્રવૃત્તિ નથી હોઈ શકતી. તે કોઈ ક્રિયાનો ન તો કર્તા બની શકે છે અને ન તો કરાવનાર બની શકે છે. અહીં શ્રી ભગવાને શરીરીને અવિનાશી, નિત્ય, અજ, અવ્યય કહીને તેનામાં છએ વિકારોનો નિષેધ કર્યો છે. જેમ કે અવિનાશી કહીને મૃત્યુરૂપ વિકારનો, નિત્ય કહીને અવસ્થાંતર થવા અને વૃદ્ધિ પામવા રૂપ વિકારનો, અજ કહીને જન્મ થવાના અને જન્મ બાદ થવાવાળા અસ્તિત્વના વિકારનો તથા અવ્યય કહીને ક્ષયરૂપી વિકારનો નિષેધ કરવામાં આવ્યો છે. શરીરીમાં કોઈપણ ક્રિયાથી કિંચિત માત્ર પણ કોઈ વિકાર નથી થતો. જો ભગવાને ન હન્યતે હન્યમાને શરીરે અને કંઘાતયતિ હંતિકમ આ પદોમાં શરીરીને કર્તા અને કર્મ બનાવવાનો જ નિષેધ કરવો હતો, તો પછી અહીં કરવા નહીં કરવાની વાત નહીં કરીને મરવા મારવાની વાત શા માટે કહી? એનો અર્થ એ છે કે યુદ્ધનો પ્રસંગ હોવાથી અહીં શ્રી ભગવાનને કહેવું જરૂરી બને છે કે શરીરી યુદ્ધમાં મારવાવાળો નથી બનતો, કેમ કે તેનામાં કર્તાપણું નથી. જ્યારે શરીરી મારવાવાળો અર્થાત કર્તા નથી, ત્યારે એ મરવાવાળો એટલે કે ક્રિયાનો વિષય એટલે કર્મ એ પણ કેવી રીતે બની શકે?
અહીં સ્વામી રામસુખદાસજીનું તાત્પર્ય કહેવાનું એ છે કે આ શરીરી કોઈ પણ ક્રિયાનો કર્તા અને કર્મ નથી બનતો. આથી મરવા મારવામાં શોક નહીં કરવો જોઈએ. ઉલટું શાસ્ત્રની આજ્ઞા અનુસાર પ્રાપ્ત કર્તવ્ય કર્મનું પાલન કરવું જોઈએ. અહીં ઉત્પન્ન થનાર વસ્તુ તો આપમેળે જ નાશ પામે છે, તેનો નાશ કરવો પડતો નથી. પરંતુ જે વસ્તુ ઉત્પન્ન થતી નથી, જેનો ઉત્પન્ન પણ નથી, તેનો નાશ પણ નથી. આપણે 84 લાખ શરીર ધારણ કર્યા, પરંતુ કોઈ પણ શરીર આપણી સાથે રહ્યું નથી અને આપણે પણ કોઈ શરીરની સાથે ન રહ્યા, પરંતુ આપણે જેમના તેમ અલગ જ રહ્યા. એટલે કે શરીરી એક વસ્તુ જુદી છે. વિનાશ તો શરીરનો થાય છે, શરીરીનો કદીએ વિનાશ થતો નથી. આ જાણવાની શક્તિ બીજા શરીરોમાં ન હતી, પરંતુ આ મનુષ્ય શરીરમાં જ છે, કારણ કે બુદ્ધિ તત્વ એક ભગવાને મનુષ્ય શરીરમાં જ આપ્યું છે. જો આપણે એને નથી જાણતા તો ભગવાનના આપેલા વિવેકનો નિરાદર કરીએ છીએ. એટલે કે શ્રી ભગવાનનું કહેવું છે કે મેં તમને મનુષ્ય શરીર આપ્યું છે તો એનો બુદ્ધિપૂર્વક, વિવેકપૂર્વક એનો ઉપયોગ કરવો જોઈએ. આપણે સમજી જવું જોઈએ કે શરીરી એટલે કે આત્મા તો અજર અમર ઇત્યાદિ ગુણવાળો છે, એ મરવાવાળો નથી કે મારવાવાળો પણ નથી. મરવાવાળું છે અને મારવાવાળું છે શરીર. આપણે એનાથી વિરક્ત થઈને પ્રભુ ભજનમાં લાગી જવું જોઈએ અને મોક્ષ માર્ગે આગળ વધવું જોઈએ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. ઓમ સર્વત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયાઃ, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિદ દુઃખમાપ્નુયાત. ઓમ શાંતિ શાંતિ શાંતિ.